છત્તીસગઢના નારાયણપુર બીજાપુર આંતરજિલ્લા સરહદ પાસે ગુરુવારે જંગલોમાં સુરક્ષા જવાનો સાથેની અથડામણમાં સાત નક્સલવાદીઓ માર્યા ગયા હતા. જિલ્લાના નારાયણપુરના સરહદી વિસ્તારમાં સુરક્ષા કર્મીઓ અને નક્સલવાદીઓ વચ્ચે ભીષણ અથડામણ થઈ હતી. આ અંગે નારાયણપુરાના પોલીસ અધિક્ષક પ્રભાત કુમારે અથડામણ સવારે 11 વાગ્યે શરૂ થઈ હતી, જ્યારે સુરક્ષાકર્મીઓની એક સંયુક્ત ટીમ નક્સલ વિરોધી અભિયાનમાં નીકળી ત્યારે ત્યાં થોડી થોડી વારે ગોળીબાર થવા લાગ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસ અધિક્ષકના જણાવ્યા અનુસાર આ ઓપરેશનમાં દંતેવાડા, નારાયણપુર અને બસ્તર જિલ્લાના જિલ્લા રિઝર્વ ગાર્ડ, બસ્તર ફાઇટર્સ અને સ્પેશિયલ ટાસ્ક ફોર્સ સાથે છત્તીસગઢ પોલીસની દરેક ટીમો સામેલ હતી. ઇનપુટ્સના આધારે માઓવાદીઓની ઇન્દ્રાવતી કમિટીના પ્લાટૂન નંબર 16ના કેડરોની હાજરી વિશે માહિતી મળી હતી. તો એન્કાઉન્ટર સ્થળ પરથી કુલ સાત હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે, તેમજ હજુ પણ ઓપરેશન ચાલુ છે અને હજુ વિસ્તૃત માહિતીની રાહ જોવાઈ રહી છે. આ ઘટના સાથે આ વર્ષે છત્તીસગઢમાં સુરક્ષા દળો સાથે અલગ અલગ એન્કાઉન્ટરમાં અત્યાર સુધીમાં 112 નક્સલવાદીઓ ઠાર કરવામાં આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.